નહીં જતો.
એ મારા પર તો આવી જાય.
નહીં જતો, નહીં જતો.
ચાલ ચાલ, ચાલો ચાલો ચાલો, નહીં આનો.
જા, ચાલ, જા જા જા.
ચાલ.
જા, હા, જા જા.
ચાલ નહીં.
જા બેટા, હા, જા નહીં, હા હા, જા.
નહીં આવવાનો, નહીં આવવાનો.
મેં તને કીધું, હા, જા જા. હા, જોઈએ કે આ પેલો લાડકો થઈ ગયો હવે.
ચાલ, મારા હવે આ રડવાનું ચાલુ હવે.
હવે પેલો લાડકો થઈ ગયો, એ રડવા માંડ્યો.
So hey guys, welcome back to new vlog. તો ભાઈ આજે સવારના છે ને લગભગ સવા અગિયાર વાગી ગયેલા છે, લગભગ સવા અગિયાર અગિયાર વાગે તો નીકળેલા હતા અમે ઘરથી, સવા અગિયાર જેમ વાગી ગયેલા છે. તો કાલે શું થયું કે ભાઈ પેલા જે ફિટિંગ કરવા ગયેલા ને તે દરવાજા ફિટિંગ કર્યા ને ડાયરેક્ટ ફોન આવ્યો કે ભાઈ ચીખલી આવવાનું છે. તો અમે ચીખલી કામ માટે ગયા. તો ચીખલીથી આવતા છે ને અમને લગભગ સાડા આઠ નવ થઈ ગયેલા કે સાડા આઠ નવ થઈ ગયેલા, સાડા આઠ નવ થઈ ગયા એટલે પછી vlog અધૂરો જ રહ્યો અને ત્યાં એન્ડ કરી દીધા આપણે.
હમ સાડા આઠ વાગી ગયેલા.
ને અત્યારે અમે છે ને સવા અગિયારેક વાગે જેમ વાંસદા જવા સારું નીકળેલા છે, થોડુંક કામ છે. તો ભાઈ આજે છે ને વાતાવરણ એવું છે ને એકદમ ગરમી લાગતી છે, એકદમ બફારો છૂટતો છે બધો, ગરમી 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 લાગતી છે. તો વરસાદ આવી જાય તો થોડુંક ઠંડકની અનુભૂતિ થઈ જાય એમ. ખબર નહીં હવે આવે કે નહીં આવે, તો બધું ઉપરવાળાની હાથ પર છે. તો અત્યારે વાંસદા જાય અને કામ છે ને હું કરવા જતા છે તમે વિડીયોમાં જોઈ લો.
ચાલુ છે સર, ચાલુ છે.
હા હા નો
આનો નરસિંહા વાળા.
એવું કે તો ભાઈ છે ને અમે ગુરુ આ ગુરુવાર આ ગુરુવાર આટલા જ બહુ ઓછા દિવસ છે.
હા, ને ગુરુવાર સુધી છે. હા હા, કે ઘરનું પડે એટલે ઘણા દિવસ થઈ ગયા.
તો ભાઈ અહીં છે ને મૂવી પડેલું છે નરસિંહમાં, વિશ્વગુરુ બી છે પણ આપણે નરસિંહમાં જોવા આવવાનું છે. તો જોઈએ ફ્રેન્ડ્સ લોકને કહીએ, શું કે દોસ્તા લોકને કહીએ ને જોઈએ આવા તો એ તો આવી જાય.
હા હા, આજનો પ્લાન આજે ને
શું કે આજે આજે તમે નીકળવાના છો ચણોદ, કાલે બારમું છે, કાલે નહીં પરમ દિવસે અગિયાર તારીખ સોમવારે બારમું છે લગભગ,
ચાલો, કાલે સાંજે ચાલી જાય. કાલે જ આજે ચાલુ જાને કાલે.
આજે શનિવાર તો કાલે સારણ ક્રિયા થાય.
હા, એટલે સોમવાર બારમું.
હમ
કાલે સાંજે જાય તો ચાલે.
ગુરુવારે છે ને, મંગળવારે જાય તો ચાલે, એટલે બારમું બી પતી જાય બરાબર ને,
હા ચાલો.
એટલે એ બી થઈ જાય.
હમ
તો આ જોવા નરસિંહાનું પોસ્ટર લાગેલું છે તો આપણે જોવા તો આવવું જ પડે અહીંયા. વિજયા કોમ વિજયા સિનેમા સિનેમેક્સ છે, વિજયા સિનેમેક્સ નરસિંહા.
હમ વિજય સિનેમેક્સ.
એક હજારનો તો સામાન થઈ ગયો, હું કહે છે હા ને, નામાં એક થેલી ગિફ્ટ ગિફ્ટ આપી એટલી, અને કે ગિફ્ટ આપી એ જ બહુ છે એમ કે આપણું સારું બને એટલે
એક હજાર. હમ આટલા સામાન આવે ઠીક.
એટલા સામાનમાં એટલી થેલી નહીં આવે. થેલી એટલે કંઈ લેવા કામ આવી જાય, બીજું કંઈ નહીં. થેલી બી પાડે લેવા આપણે શું કે તો ભાઈ અત્યારે જસ્ટ વરસાદ આવેલો હતો અહીંયા ને અત્યારે છે ને પાછો તડકો પડેલો છે ને અત્યારે ગરમી વધારે લાગતી છે, એમ બફરાટો છૂટતો હશે અત્યારે. આ જો આ તડકો અને પેલી બાજુ વાદળ દેખાતા છે ને આ બાજુ તડકો છે. આ કાચ લેવાનું હતા થોડા, ત્યાં કાચ લઈ લીધા એરા. આ જુઓ, આ કાચ લઈ લીધા ને હવે ભણતા નહીં મળે, પણ આ પેન્સિલની જરૂર પડે એની, હે ને?
હમ.
આઈડિયા આ પેન્સિલ વ્હાઈટ છે, વ્હાઈટ પેન્સિલ. તો હવે હવે કંઈ કામ બાકી રહેલું નહીં મળે, તો હવે સીધા આપણે નીકળીએ ઘેરે. દોઢ વાગી ગયા લગભગ, એક ને ત્રીસ થઈ ગયા હે, તો આપણે નીકળીએ ઘરે. તો ભાઈ આપણે આપણો તો ઉપવાસ છે એટલે ભાઈ લોકો જમી લીધું, પપ્પાનો અને મારો તો ઉપવાસ છે. અહીંયા કાચ જે મૂકેલા તે બી ઉતારી દીધા અને અત્યારે પાછો મેં જતો છે ગેસ ભરાવા. તો ભાઈ જસ્ટ શિવાને ઉતારીને દસેક મિનિટ આરામ કરીને છે ને આપણે ગેસ ભરાવવા આવ્યા પાછા. તો લાંબી લાઈન નહીં મળે, એક બે ત્રણ ગાડી છે. ક્યારના હું ઘરે જતા ફેરી જ ભરાઈ લેવાનો હતો ગેસ, પણ અમે ભૂલી ગયા એટલે પછી પાછું રિટર્ન આવવું પડ્યું ગેસ ભરાવવા માટે. વડીલ લોકનો લુક એટલે એકદમ કેવું પડે એમ છે ને, આટલા જ છે એટલે ભરાવવું જ પડે. અહીંથી ગેસ ભરાવીને છે ને પાછું ફિટિંગ માટે જવાનું છે, એટલે ગેસ તો ભરાવવું જ પડે, ત્રણ કાપા છે એટલે. તો ભાઈ બસો પચોતેર રૂપિયાનો ગેસ આવ્યો. આમ એકવાર લાસ્ટ ટાઈમ પુરાવેલો ને આઠસો રૂપિયાનો ભરાયેલો, આઠસો રૂપિયામાં ફૂલ. એમ તો ત્રણ કાપા હતા એટલે અડધો જ જેમ કહેવાય, અડધા ઉપર ખરો, એટલે લગભગ અઢીસો બસો પચોતેર. લે હા નહીં ચાલુ કરી એમાં પછી બતાવું તને. તો ભાઈ અત્યારે પાંચ વાગ્યાનો અમે છે ને અત્યારે ફિટિંગમાં નીકળેલા છે, નીકળેલા નહીં મળે, અત્યારે નીકળવાના છે. કઈ ચેનલ?
પેલી.
બસ આ હેપીના ડીજે બંધ થઈ ગયેલો છે. આ હેપીનો હેપી
ડીજે બંધ થઈ ગયેલો છે.
હેપીના ડીજે બંધ થઈ ગયેલો છે એટલે ગરમ થતો છે. તો ભાઈ આપણા દરવાજા બી મુકાઈ ગયા, સામાન બી મુકાઈ ગયું. ઓ ચાલ નહીં ધન્ય લે ગિફ્ટ.
નથી બંધ છે.
હું બસ મેં છે ને ગેસ પુરા ગયા તારે બી છે ને બંધ કરી આવવાનું નહીં બંધ થાય. લોક લોક લોક. તો ભાઈ છે ને દાનિયા લોક બગાડવામાં એક નંબર થઈ ગયેલો છે. કશે બીજું તો ભાઈ લોક થતો નહીં મળે દરવાજો, કઈ પ્રોબ્લેમ જય મારે નથી. હે તારી એટલે પકડ તો મોબાઈલ પકડ, મોબાઈલ પકડ લે બોલ કેમાં ઉતારતો છે તું? પછી લાજો હું ઉતારતો છે ને તો જ જાણતો છે. આખું દેખાવ છે કે પછી તું જાણે. પકડ રમસાટ ઉતારજે હે કે બતાવું તને મેં કેવું ઉતાર લીધું તું. થઈ ગયું સામાન વામાન બધું મુકાઈ ગયું અને પોતપોતાની જગ્યાએ ગ્રહણ કરી લીધી બધાએ. ઉપર સીટની ઉપર દરવાજો મૂકે ના માથા વડે ઠેપાઈ જ જાય. દાનિયાને ખબર, દાનિયા માથામાં નડે કે? હે ઓ આ તો દરવાજાની બહાર છે એટલે ને આપણે અહીંયા નીચે એટલે હશે ને જરાક આટલી હાઈટમાં જોઈએ. તું શું કરતો છે? વિડીયો અપલોડ મારે તે બી ફેસબુક પર અર્નિંગ કરવાનો છે એટલે એ બી અપલોડ મારતો છે. તને ફેસબુક આઈડી છે કે તારી?
હા
તારી આઈડી છે કે નહીં ફેસબુક?
છે કે નહીં? બસ તો ચાલુ રાખજો ભાઈ. ચાલ તો હવે આપણે નીકળીએ ફિટ કરવા સારું, કેમ કે પોણા છ નહીં, પોણા છ નહીં, સાડા પાંચ કે કેટલા વાગ્યા? પાંચ બાવીસ થઈ.
પાંચ ને બાવીસ.
ગણપતિ ગજાનંદ કી જય.
જય.
વાહ, એનો વ્યૂઝ બહુ જબરજસ્ત લાગે આ જો, એકદમ ખતરનાક વ્યૂઝ. અહીંથી ફોટો જો પાડે ને કમ્પ્લીટ મસ્ત એકદમ લાઇક્સ લાઇક્સ. ઓ તો ભાઈ અમારો પંચોતેર ટકા વીડિયો છે ને વાનમાં જ રહી, બરાબર. અત્યારે બી તો ફિટ કરીને આવ્યા ને તો તાનો વીડિયો બતાવ્યું જ નહીં, ટાઈમ જ નહીં મળ્યો. ફિટ કરવા જાય એટલે એકદમ આપણે ભાઈ એકદમ એવા થઈ જાય કે ભૂલી જાય કે ભાઈ વીડિયો બી બનાવવાનો છે આપણે. તો હવે પાછળ ખબર નહીં દાનિયા શું કરતો, દાનિયા શું કરતો?
હે, કપડા ઘડી.
કપડાં, દાનિયા કપડાં ઘરી વાળે, દાનિયાનું કામ ચાલુ જ રહી અંદર બી.
દાંડિયાના કામ નહીં ઘટે.
હા, ને ભાઈ લગભગ અત્યારે સાત ઉપર થઈ ગયેલા છે એવું લાગે, અંધારું થઈ ગયું. બહુ અંધારું તો નહીં મળે, આટલું અંધારું થયેલું છે, એમ તો બહાર તો દેખાય જ. એટલે હવે આપણે ઘરે જવા નીકળેલા છે. હવે કાલનો પ્રોગ્રામ શું થાય હવે કાલ પર જ ડિપેન્ડ કરે.
કાલે તો તમે ચાણા જાઓ ચાણા.
હા, રાતના તો આપણે ભાઈ નીકળવાના છે એક જગ્યાએ, ચાણોદ, ચાણોદ બધાને ખબર જ છે, એ ચાણોદ જોયેલું જ બધાએ. તો ભાઈ આપણે આવી ગયા ઘરે ને લાઇટ પણ ચાલુ થઈ ગયેલી છે સાત વાગ્યાની. એ લોકોને જુઓ, એક અહીંયા, એક અહીંયા ને એક અહીંયા. અંધારાનો સમય છે ને એટલે એટલું બધી ક્લિયરિટી બરોબર નહીં આવે, પણ હવે જે રસ્તા પરની લાઇટ એ બધી ચાલુ થઈ ગયેલી છે હવે, એટલે સાત ઉપર થઈ ગયા, પછી ગાડી આવે. એક લાઇટ ઉપર ચાલતી છે. આમાંથી સામાન કાઢવાનું, બધું સામાન લઈ લીધું, ચાલો બંધ કરી દીધું એટલા. તો ભાઈ દાનિયાનો મોબાઈલ ખોવાઈ ગયેલો તો મળ્યો કે દાનિયા?
અહીં બતાવ, અહીં આગળ આગળ છે.
કાં છે? ફ્લેશ ચાલુ કરવા પડે, બેટરી લો નહીં ચાલે. હા, ઓ અંદર રહી ગયા, અંદર ઝાંખો ઝાંખો દેખે મારો પડશે. મળ્યા કે ક્યાં હે?
હા.
ઓ ન્યૂ ફોન. ચાલ દાનિયા, ગુડ નાઇટ. દાનિયા રજા લેતો છે હવે, હે ને? આવીને સવારના આવીને ગુડ મોર્નિંગ કરજે. ઓકે, હમ ચાલ.
તો ભાઈ ઘરે પહોંચી ગયા અને આજનો દિવસ તો કામ કરીને ફરીને થાકી ગયા. હવે અંદર હું ચાલતું છે તે જરાક બતાવી દે. તો ભાઈ આવીને પહેલાં છે ને અમારા હેપ્પીને લેવો પડે, તો હેપ્પી ખીજવાઈ ગયો, આના પર નહીં ગયો પહેલાં.
નહીં જતા કે? હા, જાતા જ નહીં લખવાન.
ખીજવાઈ ગયા, ખીજવાઈ ગયા.
ખીજવાઈ ગયો ને કેમ?
નહીં આમ નહીં અમારે પર
ના ગયેલા તે અમન.
આપણે ફિટિંગ કરવા ગયેલા એટલે.
નહીં જતા કે?
ચા હેપ્પી, ચાલ મારા પર આવી જાય, ચાલ ચાલ
હા, શિવા પર ગયો ને નહીં આવ્યો મારા પર. નહીં જતો, નહીં જતો, નહીં જતો, હા, નહીં જતો, નહીં જતો.
ચાલ, એ મારા પર તો આવી જાય, ચાલ ચાલ ચાલો ચાલો ચાલો, નહીં આનો, ચાલ ચાલ, નહીં
જા, ચાલ, જા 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 જા, હા, જા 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 બેટા, હા, જા નહીં, હા હા, જા.
નહીં આવવાનો, નહીં આવવાનો.
મેં તને કીધું, હા, જા જા, હા, જોઈએ કે આ પેલો લાડકો થઈ ગયો.
ચાલ મારા હવે આ રડવાનું ચાલુ. હવે
હવે હવે પેલો લાડકો થઈ ગયો, એ રડવા માંડ્યો. હવે એને લેવો, એ લાડકો થઈ ગયો હવે.
હવે હેપીને તો લીધો, હવે કઈ નહીં.
ચાલ શિવા, તું ઇન પર જા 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 જા.
હા, પછી તાકાન કરે મને એમ મારે મારે એને લાડકે કરે, મારા પાસે જોર કરે તેને હું
એને લાડકો કરે ને પેલો એને.
હવે આને લેવાનો, હવે છોડીને બહાર લઈ જવાનો. હવે
ચાલ શિવા ભાઈ,
હેપી ખીજવાઈ ગયો, હેપી નહીં જવાનું તારા પર.
તને પૂછે અમે જામ કેમ.
જા ને ભાઈ, જા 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 ચાલ જા, હા
ચાલ એની દીકરી લે.
જા, કાલે તને બી લઈ જાઉં કામ પર. ચાલ હા હેપુ તો તું મને લઈ જા.
ચાલ ચાલ ચાલ
હું નહીં જા, નહીં આવવાનો ભાઈ,
ચાલ, જલ્દી ચાલ, જલ્દી ચાલ. લાવો પેલા.
નહીં જવાનું. ખીજવાઈ ગયેલું કે એના તો છે તારે કેને જવાનું? એટલા વખત જાતો તો કેને હેપી બર્થડે તો નહીં, અમે કામ કરવા જોઈએ. આ નહીં જવાનો હેપી, નહીં જવાનો. હે ખીજવાઈ જાય એમ તારા જેમ. હા નહીં જવાનો શિવ ઉપર. હા નહીં જવાનો, ચાલ તો નહીં જાતો. હકે ચાલ તો મમ્મી ચાય મૂકતી છે તો આપણે જોઈએ. તમે હવે એને બહાર લઈ જાય ને. હેપ્પી શિવા પર નહીં ગયા મમ્મી. હું કે મમ્મી ગોળ પૂરો. તો જો ચાય રેડી થઈ ગઈ. તો ભાઈ એની સાથે જ આજનો વીડિયો આપણે એન્ડ કરીએ. વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલે નેક્સ્ટ vlogમાં. કાલે એટલે નેક્સ્ટ vlogમાં. કાલે હવે બને કે નહીં બને તે આપણે પર આપણે પર ડિપેન્ડ નહીં મળે, ઉપરવાળા પર ડિપેન્ડ છે કે કાલની પોઝિશન શું થાય છે. એટલે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.